ભુજ તાલુકાના ગજોડ ખાતે આવેલ સૂમીટોમો કંપની દ્વારા દર વર્ષે કેરા બાલમંદિર ખાતે તરુણોના સર્વાંગી વિકાસ, પ્રતિભા ઘડતરનું માર્ગદર્શન અને પ્રેરણાદાયી મળી રહે તે હેતુથી તરુણ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ તારીખ 9 મે 2024થી તારીખ 28 મે 2024 સુધી એમ 20 દિવસ તરુણ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવશે. સવારે 8:30થી 12:30 સુધીનું રોજ શિબિરનું આયોજન કરાશે, જેને આજે કેરા બાલ મંદિર ખાતે દીપ પ્રાગટ્ય સાથે ખુલ્લું મુકાયું હતું. આ શિબિરમાં તરુણોમાં વિવિધ કૌશલ્યો વિકસાવવા દૈનિક પ્રાર્થના અને ધ્યાન, હકારાત્મક વલણ, વ્યાયામ, નૃત્ય, એક્ટિંગ, નાટક કલા, મોડલ મેકિંગ, લોકવિજ્ઞાન પ્રવૃત્તિઓ, યોગ, મઢવર્ક, માટીકામ, સાહિત્ય અને કૃષિ વિજ્ઞાન, ગાયનેક સત્ર અને પીએચસી સેવાઓ, રોજલક્ષી વિવિધ યોજનાઓ તેમજ career planning, skill development, company visit અને શૈક્ષણિક પ્રવાસ વગેરે જેવી પ્રવૃત્તિઓ નિષ્ણાંતના માર્ગદર્શનમાં આ શિબિર દરમિયાન કરવામાં આવશે.